કોટડીના ગ્રામમાં, કોટડીના ગ્રાઉન્ડમાં મેળો આવ્યો છે. આ મેળો ભરાઈ ગયો છે. જો હાલે બજેટ ને એવું ચાલુ છે. મોતનો કૂવો, મોતનો કૂવો, એ હુડકું, હુડકામાં લાઈટ નાખવાનું કામ ચાલુ છે. પછી ટોરા ટોરા છે, ટોરા ટોરા છે, ફજેથી ફજેથી. પછી અહીં બ્રેક ડાન્સ છે. પછી અહીં ટ્રેન છે, પાણી નહીં છે. પછી અહીંયા ટ્રેન છે. પછી આ બાજુ મોટું, આ બાજુ બીજું હુડકું છે. પછી બ્રેક ડાન્સ છે. ફરી પાછું હુડકું છે, થોડુંક નાનું, એ નાનું હુડકું લાગે. પછી વળી પાછો ફજે છે. આ ફજે મોટો લાગે, ઓલો નાનો લાગે.
રમકડાના સ્ટોલ બને.
ને બધા સ્ટોલ સ્ટોલ હે બધા.
સ્ટોલ તૈયાર થાય છે રમકડાના.
સ્ટોલ તૈયાર થાય રમકડાને. જો અહીં સામાન ઉતરે કટરામાંથી.
વરસાદ પણ
વરસાદ પણ આવવા જેવું થઈ ગયું છે. વરસાદ મેળામાં ન આવે તો સારું, મજા આવશે. હા, તો અત્યાર માટે આટલું જ રાખે.
આ બધું છોકરાઓ માટે છે. છોકરાને મોટું બધું આમ. વરસાદ પણ અંધાર્યો છે. શું હે? ક્યાં જવું છે? બેવું છે એમાં? બેવું છે? બેવાનું કીએ ચક્કર નહીં આવે? હેલા, આમાં હું જોતો ઓય, તારે બેવું હે? ઓય, સિંહની પૂંછડી પકડતો. મોઢા પાસે જાતો, મોઢા પાસે. બક બકો નો ભરલી. હો, શું આવશે આમાં જોતો?
બોલ ના, બોલ. અહીંયા ઉપર બાંધે હતા, બાંધે.
અરે નેમો, નેમો, મજા આવી?
જો બીમલ બેહી ગયો હવે તો નેમીસ એમ કે નીચે આવ, નીચે આવ. શું કે છે ને નીચે આવતો રે એમ.
મુજે મને મને
હે, તારે બેહવું છે? તને બે હેડો તો કેમ નીચે આવતો રહ્યો તો? તને બે હેડો નતો એમાં કેમ નીચે આવતો રહ્યો? તને ભીમુભાઈ ભેગો નતો બે હેડો, કેમ નીચે આવતો રહ્યો તો? જો ભીમુભાઈ આ રહ્યો. જો હજી તો મેળો ચાલુ નથી થયો ત્યાં તો પબ્લિક એટલી બધી આવવા માંડી. પાણો મારે વિમલ, પાણો મારે તને. બહાર નીકળજો. તો અહીંયા કણે ભીમલ સ્કૂલેથી આવીને કામઢો થઈ ગયો છે, એના બૂટ ધોવે છે. બૂટમાંથી જીવડું નીકળ્યું પેલા.
હાલો, આજ થઈ ગઈ સઠ. પૂરીયું બનાવી છે. હું નિશા પૂરીયું બનાવી, આટલી પૂરીયું બનાવી. નિશા ચાલુ છે,
દોસ્તો, તો હું હું રીંગણી પૂરી બનાવું દોસ્તો.
પૂરીયું બનાવે નિશા, પૂરીયું બનાવે છે અને હું પૂરીયું તરું છું. આ જો પૂરીયું થાય છે આપણે મેંદાની પૂરીયું, થેપલા ને બધું બનાવવાનું છે. આજ છઠ છે, રામાનું રાંધવાનું આટલું હાલે છે, બીજું બધું હજી આવશે. બજારમાં ગયા છે એ પછી ઉતારશે.
મિત્રો જો અહીંયા અમારે તો પૂરી બની ગઈ છે ને હવે ચવાણું બનાવવાની તૈયારી આવે અને મમરા ચારે છે.
હા, થેલી કરો.
અને અહીંયા બે કાકી થેપલા બનાવે, થેપલા ને પૂરી, થેપલા ને પૂરી કરવાનું.
હા,
અને જો આ મફતી ઓરી
નેમુ કે નેમુ પૂરી બનાવી કે અહીંયા આમાં કે
આ ભાઈ દેખાડ.
કે પૂરી બનાવી,
ભાઈ ગણો કેટલી છે?
પૂરી બનાવી કે
એક બે ત્રણ ગણો.
તારે હું હોય?
એક બે ત્રણ ચાર પાંચ છ
ઓલી ચણાની બતાવો.
ગણાય નહીં થેપલા.
સાત આઠ નવ દસ.
ઈ નો
મિત્રો એ મમરા શેકાવાનું કામ ચાલુ છે.
હમ એટલા શેકી નાખી.
એટલે શેકી નાખ્યા, પીળા કલરના કરી નાખ્યા. અને બાપુ કાંઈ ઘટાડું કરી આવ્યા. શું આવી જી એટલાનું હોય શું કર્યું એ કયો.
બસો પચાસ.
કરીએ જોઈ લો.
શું લાવ્યા?
પાવર જીઓ હે.
શું લાવ્યા બતાવો. બાપુ કાંઈક હટાણું કરીએ વા. બાપુ બતાવે શું લાવ્યા.
હે ભગવાન.
તમારે જવું છે? જવું હે? તમારે જવું? હવે તેલ છે,
આમ હરખો રખાય.
તેલ લાવ્યા. પછી આ શું હે બાપુ?
ચણા જોઈએ કઈ?
તુવેરની દાળ.
હા, ઓલું લેતો પુવાલું લેતો.
હું પુવાયલું બાપુ, પુવાયલું થયું.
હાલે.
અને અહીંયા અહીંયા શું હાલે છે? ને પૂરી તૈરી છે અને હજી તરવાનું. હવે શું તરવાનું?
હવે આ થેપલા તરવાના.
હવે આ થેપલા તરવાનું કામ ચાલુ છે. અને મારા બાપુ કૂપનની વસ્તુ લાયા, તો હવે આપણે પુવાયલું દઈશું. આ પુવાયલું દઈશું. હાલ્યો પુવાયલું.
ચણા.
શું ચણા પૂછતા હું તમારે ચણા જોઈ?
ના, નથી જોતા.
ના, નથી જોતા, નથી જોતા. આ તો આ ચણા આપણે લઈ લઈ.
કાંક લેતો હોલા. ખાંડ.
ચણા આપણે આવ્યા કૂપનના.
ખાંડ આવી કિલો વધારે આવો.
આ લ્યો, ખાંડ વધારે આવી છે. એક વાસણ દે, ખાંડ લઈ લે. વાસણ દે.
ઢોરાઈ એવું રાખ.
એ ભૂંડ, વાસણ દે. હા, નેમો રોટલી બનાવે હે.
ખાણા લેતી આવ થોડી.
બતાવાય તારી રોટલી બતાવ. આમ હાથ કર, આમ આવડો. આ જો, આ રોટલી બનાવે. બહુ બનાવવા મને. તારે શું કરવાનું?
જા ને.
તો નિશાએ વાસણ આપ્યું હે, હવે ચોખીને ભરશે.
ગંધા પેલા નાઈ લે.
એ નાયો, પરસેવાનો વરીવસ થઈ ગયો. મને તો હવે અહીંયા ખાંડ ભરવાની કામ ચાલુ છે. આ એક પુવાયેલું કેટલાનું છે? કિલોનું કેટલાનું?
ઝીણી હે ને.
ઝીણી ખાંડ છે. આપણે ખાઈ લીધી.
બંધ તો
એક હા ભાઈ,
એ છોકરા, આપણું કાંક લેતો હાલ ખાંડનું.
આપણું. અરે છોકરા, આપણું વાક લઈ લે. હાલ, હવે આપણું આપી દો.
કેટલી છે તો આ ડબરા મૂકી.
કેટલી ગયા? એક પુવેલું.
હા, તો આમાં હમાય.
આ ડબ્બો આપ્યો છે, આપણે આમાં ખાંડ ભરી લઈ. હાલીએ બાપુ, આમાં નાખી દો.
જોતા ખરો આખો મોબાઈલ આમાં.
જુઓ મિત્રો, આ ચેવડો મારા મમ્મી બનાવે છે.
આખો તગારાનો હુમલો ભાઈ બનાવેલો.
આ દાળ, સેવ, મમરી,
આમાં શું શું નાખ્યું?
પૌવા નાખ્યા, મમરા નાખ્યા, સેવ નાખી, દાળ નાખી, બટેકાની કતરી નાખી, મગની દાળ, આ ચણાની દાબેલા ચણા નાખું છું
હમ હારી જો બધું. હમ
અને સેવ નાખવાની.
સેવ.
હા, આટલી વસ્તુ આવે. આ સેવ.
આ મમરા પીરા તો કર્યા છે ને?
હા, મમરા વઘાર્યા હતા એ તો દેખાડ્યા હતા. આ બધું મિક્સ કરે દેખાડેલી. આવી રીતના મિક્સ કરવાનું, ના નાખવાનું એમાં મસાલો.
હમ હા, મસાલો કયો એ બતાવો છે. મહાલક્ષ્મી સ્પેશિયલ જેવડા મસાલા એમ ને?
હમ હા, મિક્સ કરી લેવાનું, કરી લેવાનું.
હમ
ટેસ્ટ કરો કેવો આવે.
આજે અમારા ઘરે ગાંઠિયા બની રહ્યા છે. મારા મમ્મી બનાવે, મારા પપ્પા તરે.
પછી આલો ધન, પછી આલો તમારું ધન.
વાહ.
ગરમા ગરમ મરચા સાથે ગાંઠિયા ખાવામાં આવશે.
ભાવનગરી ગાંઠિયા,
એ મરચા નથી બનાવ્યા.
શું મમ્મી?
ભાવનગરી ગાંઠિયા બને.
એમ.
ચંપા કલી, મોરબી કલી, આ મોરબી કલી.
ચંપાકલી, ભાવનગરી નહીં.
મોરબી કલી.
મોરબી કલી નથી.
બારે બેઠા તો ને અંદર કેમ ભાગવું પડ્યું?
વરસાદ આવ્યો યો, બારે રાંધતા હતા ચૂલામાં તો વરસાદ આવ્યો અમારે છઠમાં.
ચંપા કલીને ચંપા કલીને.